ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ અને ગુજરાત પોલીસ આવાસ બોર્ડના એમડી એવા સિનિયર આઈપીએસ અધિકારી હસમુખભાઈ પટેલ સુરતમાં પોલીસ આવાસની ગુણવત્તાનું નિરીક્ષણ કરવા આવ્યા હતા, ત્યારે હસમુખભાઈએ એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો હતો. વિશેષ મુલાકાતમાં હસમુખભાઈ પટેલે કહ્યું હતું કે ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ બાર હજાર લોકરક્ષક અને પાંચસો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી કરવા જઈ રહ્યું છે. એ માટે ફોર્મ ચકાસણી થઈ રહી છે. ચોમાસા પછી લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટે શારીરિક કસોટીની પરીક્ષા લેવાશે. પોલીસ ભરતીને નિષ્પક્ષ અને પારદર્શક બનાવનાર પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલે પોલીસ ભરતીને લઈ કેટલીક સ્પષ્ટ જાહેરાતો કરી હતી.
વિશેષ મુલાકાતમાં આપણે ગુજરાતના ખૂબ જ સિનિયર આઈપીએસ અને પ્રમાણિક છાપ ધરાવતા હસમુખભાઈ પટેલ આજે સુરતની મુલાકાતે આવ્યા છે. તેમની સાથે આપણે કેટલીક વાતચીતો કરીશું. તેઓ સુરતની મુલાકાતે આવ્યા છે અને ગુજરાત ભરતી બોર્ડના ચેરમેન છે અને ગુજરાત હાઉસિંગ બોર્ડમાં એમડી તરીકે ફરજ બજાવી રહ્યા છે અને ભૂતકાળમાં તેઓ સુરતમાં રેન્જ આઈજી તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. તેઓ સુરત આવ્યા છે. સાહેબ, સુરત આવ્યા છો, શું કારણ અને હાલમાં ગુજરાત ભરતી બોર્ડમાં શું પ્રક્રિયા ચાલી રહી છે?
હા, સુરત હું જે પોલીસ હાઉસિંગના અમારા જે મકાનો છે, સુરત પોલીસના અમે બનાવી રહ્યા છે, એ મકાનોનું જોવા માટે એની ગુણવત્તા સંબંધી અને ગુજરાત જે પોલીસ ભરતી બોર્ડ છે એમાં અત્યારે જે આપણે બાર હજાર જેટલા પોલીસ લોકરક્ષક અને લગભગ પાંચસો જેટલા પીએસઆઈની ભરતી માટેની આપણે જાહેરાત આપેલી છે અને એની અરજીઓ મેળવી લીધી છે. ચોમાસા પછી આપણે એની શારીરિક કસોટી લેવાના છીએ.
સાહેબ, ભરતી બોર્ડમાં લોકો ઘણા લોકો રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં હજુ કેટલાક લોકો એવું વિચારી રહ્યા છે કે હસમુખભાઈ પટેલ સાહેબનું કંઈ ટ્વીટ આવે તો અમને ખબર પડે કે આગામી ભરતી શું આવશે. તો લોકો તમારી ખૂબ જ રાહ જોઈ છે અને ભરતી બોર્ડ પર પહેલાં લોકોને વિશ્વાસ નહીં હતું. હસમુખ પટેલ સાહેબના આવ્યા પછી ઘણો વિશ્વાસ છે. એના પાછળનું શું કારણ તમે માનો છો?
પહેલી વસ્તુ તો જે ભરતીનો આપણે જે ક્રમ છે કે કઈ કઈ આખો શિડ્યુલ છે, કાર્યક્રમ છે, એ આપણે વેબસાઇટ ઉપર મૂક્યો છે અને આપણે માર્ચ મહિનામાં ચૂંટણી થોડા જ દિવસ પહેલાં આપણે એની જાહેરાત આપી. એપ્રિલના અંતમાં એની સમય પૂરો થયો અરજીઓ લેવાનો. એ વખતે આચારસંહિતા હતી અને પછી ઉનાળાની ગરમી હતી અને શારીરિક કસોટીમાં પાંચ કિલોમીટર જેટલું ચાલવાનું દોડવાનું હોય છે, એટલે ગરમીના સમયમાં આપણે એ કરી ના શકીએ અને અત્યારે ચોમાસું છે એટલે મેદાનો ઉપર દોડાવી ના શકાય. એટલે ચોમાસું પૂરું થશે એટલે આપણે શારીરિક કસોટી લઈશું અને શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત જ આપણે લેખિત પરીક્ષા લેવાના છીએ. તમે જે વિશ્વાસનો વાત કર્યો તો ગુજરાત પોલીસમાં પારદર્શક ભરતી પ્રક્રિયા બે હજાર દસથી શરૂ થઈ અને એ પછી આ સાતમી ભરતી છે. વચ્ચે એક પેપર લીકની એક કમનસીબ ઘટના બની, એ પણ ભરતી બોર્ડની કોઈ પણ ખામી વિના બહુ આકસ્મિક રીતે એ બની. એટલે અને એ સિવાય સમગ્ર અત્યાર સુધી ગુજરાતની જે જે પોલીસ ભરતી બોર્ડ હતા એ બધાએ સરસ કામ કર્યું છે. એટલે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ એની વિશ્વસનીયતા માટે જાણીતું છે. અત્યારે એની વિશ્વસનીયતા વધી એવું નથી.
સાહેબ, બીજો એક પ્રશ્ન છે કે લોકરક્ષક ભરતી બોર્ડમાં ઘણા લોકો રાહ જોઈ રહ્યા છે કે હવે કેવી રીતે તેની તૈયારી કરવી જોઈએ, હસમુખભાઈ પટેલ સાહેબનો શું મેસેજ આવશે? ઘણા લોકો મિસગાઈડ કરે છે વિદ્યાર્થીઓને કે ભાઈ આમ કરવું જોઈએ, આમ આટલી ફીટ, આટલા માર્ક્સનું પેપર આવશે, પરંતુ તમારા મેસેજની ઘણા ગુજરાતના લોકરક્ષક ભરતી બોર્ડના વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. તમે શું મેસેજ આપવા માંગો?
એટલે એક તો એ કે એક તો કોઈ પણ ગેરરીતિથી કે એવી લોકો તમને છેતરવા આવે તો એનાથી તમારે બચવું. એટલે કોઈ એમ કહે કે અમે તમને પૈસા લઈને ભરતી કરાવી દઈશું, તો એવું જ્યારે જ્યારે થયું છે ત્યારે લોકોએ પૈસા ગુમાવ્યા છે. એટલે એવી કોઈ વાતમાં પડવું નહીં, એવા ધુતારાઓ ઠગારાઓથી દૂર રહેવું. અત્યારે આપણે શારીરિક કસોટી ચોમાસા પછી કરવાના છીએ, એટલે એને ધ્યાનમાં રાખીને પાંચ કિલોમીટર દોડની એમણે તૈયારી કરવાની થાય અને શારીરિક કસોટી પછી લેખિત કસોટી લેવાની છે. એટલે જે અભ્યાસક્રમ આપેલો છે, આપણે વિગતવાર ઉમેદવારો ઈચ્છતા હતા કે વિગતવાર અભ્યાસક્રમ આપવો જોઈએ, એટલે આપણે વિગતવાર અભ્યાસક્રમ પણ આપ્યો છે. એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને સાથે સાથે લેખિત પરીક્ષાની પણ એમણે તૈયારી ચાલુ રાખવી જોઈએ.
સાહેબ, વર્ગ ત્રણની જે ભરતી કરવામાં આવી રહી છે એમાં પણ લોકોની રાહ જોઈ રહ્યા છે કે વર્ગ ત્રણની જે ભરતી છે એમાં શું પ્રક્રિયા હોય છે?
એટલે વર્ગ ત્રણની કદાચ લોકો પંચાયત સેવા પસંદગી મંડળની, એમાં પણ હું અધ્યક્ષ છું, એટલે એની અપેક્ષા હોય લોકોની, જ્યાં સુધી અમારા ભરતી બોર્ડનો સંબંધ છે. તો પંચાયત સેવા પસંદગી મંડળમાં અત્યારે કોઈ ભરતી હમણાં આવવાની નથી. એટલે અત્યારે હમણાં કોઈ સરકાર તરફથી અમને ભરતી કરવા માટેનો કોઈ આદેશ પંચાયત વિભાગ તરફથી થયો નથી, એટલે એમાં કોઈ ભરતી અત્યારે અપેક્ષિત નથી.
સાહેબ, લોકોને શા માટે એવી ઈચ્છા છે કે સરકારી નોકરી મળવી જોઈએ? તમે જુઓ છો કોઈ પણ ભરતી આવે એટલે મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરતા હોય છે. તમે પણ એક સિનિયર આઈપીએસ છો, શું લાગી રહ્યું છે સરકારી નોકરી માટે લોકો આટલા ઈચ્છુક શા માટે છે?
એટલે સરકારી નોકરીમાં ઘણી બધી વસ્તુઓ છે. એક તો સિક્યોરિટી છે, બીજું બહુ મોટા ફલક ઉપર કામ કરવાની તક મળતી હોય છે. આ બે કારણો હોઈ શકે. બીજું જે સરકારી ભરતીમાં જે યુવાનો આવે છે એ સામાન્ય રીતે એવા યુવાનો હોય છે કે જેમની પાસે બીજી એવી ડિગ્રીઓ નથી હોતી કે કોર્પોરેટની દુનિયામાં એમને નોકરી મળી શકે. એટલે એમની પાસે એવી ડિગ્રી હોય છે, દાખલા તરીકે બીએ, બીકોમ કે એ પ્રકારનું ભણ્યા હોય તો એમને જે ખાનગી ક્ષેત્રમાં જે પગાર મળે એ સરકારી ક્ષેત્રમાં જો નોકરી મળે એના કરતાં ઘણો ઓછો હોય છે. કારણ કે એમની પાસે એવી કંઈ એન્જિનિયરિંગની ડિગ્રી નથી એમની પાસે. આ એન્જિનિયરિંગની ડિગ્રી હોય તો એમને કોર્પોરેટ વર્લ્ડમાં સરકારી નોકરી કરતાં વધારે પગાર મળે, પણ એમની પાસે એવી ડિગ્રી ન હોવાના કારણે એમને આર્થિક રીતે પગારની વાત કરીએ તો પણ મને લાગે છે કે સરકારી નોકરી એમને સૌથી વધારે પગાર આપનારી નોકરી છે, એટલે પણ આવતા હશે એવું મને લાગે છે.
સાહેબ, તમારા આવ્યા પછી ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડમાં ઘણા સુધારા આવ્યા છે. આજે સુરત આવ્યા છો, કઈ નવું કરવા માટે જઈ રહ્યા છો? શું સુરતમાં ઘણી એવી સમસ્યા છે કે સુરત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટરો નેવુંથી વધુ પોલીસ ઇન્સ્પેક્ટરો છે અને છ થી સાત હજાર પોલીસ કર્મચારીઓ છે, પરંતુ હાઉસિંગ માટે દરેક વખતે અધિકારીઓ આવે એટલે પીડબ્લ્યુડી, અન્ય ઠેકાણે બધી જ જગ્યાઓ ભલામણો કરતા આવ્યા છે, પરંતુ સુરતનું મહેકમ ખૂબ જ ઓછું છે અને હાઉસિંગમાં પણ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. તો તમારા આવ્યા પછી શું સુધારો થશે?
એટલે એક તો જે મારા આવ્યા પછી આપણે જે કર્યું એ અત્યારે જે પોલીસના આપણે મકાનો, પોલીસના રહેવા માટેના, ખાસ કરીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલના જે મકાનો બનાવીએ છીએ એ માર્કેટમાં જે પ્રકારના મકાનો ઉપલબ્ધ થાય છે એનાથી જરાય ઉતરતી ક્વોલિટીના નથી. આજે તમે પ્રાઇવેટમાં જે ફ્લેટ લેવા જાઓ અને પચાસ સાઠ લાખ રૂપિયામાં ફ્લેટ મળે એવો ફ્લેટ આપણે બનાવીએ છીએ અને એમાં જરા પણ આપણે કચાશ, એમાં જે મટીરિયલ વાપરવાનું છે, બજારની જે ટોપ બ્રાન્ડ છે આપણે વાપરીએ છીએ. દાખલા તરીકે આપણે કલર વાપરીએ છીએ તો એશિયન પેઇન્ટ, બર્જર, ડુલક્સ અને નેરોલેક, આ ચાર સ્ટાન્ડર્ડ કંપનીના કલર વાપરીએ છીએ. ટાઇલ્સ પણ આપણે સ્ટાન્ડર્ડ કંપનીની વાપરીએ છીએ. એટલે મકાનોની ગુણવત્તા માટે આપણે પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ. મારી અહીંયા આજે આવવાનું કારણ પણ આપણે મકાનો અમે વિઝિટ કરીએ, જોઈએ, એમાં કંઈ ખામીઓ હોય તો એમાં સુધારા વધારા કરીએ, એટલે એના ઉપર પણ અમે પૂરું ધ્યાન આપીએ છીએ. બીજું, સુરતની અંદર જે પોલીસની મકાનો, જે પોલીસનું દળ છે છ હજારની આજુબાજુ, એની સામે એમની પાસે મકાનો લગભગ બારસો તેરસો જેટલા જ છે, જે રાજ્યમાં સામાન્ય રીતે પિસ્તાલીસ ટકા જેટલું છે, જે સુરતમાં પંદર ટકા જેવું છે. એટલે આપણે હવે અત્યારે પંદરસો જેટલા મકાનો સુરતમાં લેવા જઈ રહ્યા છીએ. આજે અમે કમિશનર સાહેબ સાથે બેસીને જે ચર્ચા કરી એમાં આ પંદરસો મકાનો કઈ કઈ જગ્યાએ લેવા એની પણ ચર્ચા થઈ છે. એટલે આવનારા સમયમાં સુરત સુરત પોલીસ સુરતના આખા પોલીસ દળને મકાનો મળશે, જે બનતા લગભગ દોઢ બે વર્ષ જેટલો સમય લાગશે, પણ એટલા સમય પછી વધારે મકાનો અમે આપી શકીશું.
સાહેબ, સુરતમાં મહેકમ ખૂબ જ ઓછો છે. આપે પણ સુરતને ખૂબ જ ચિત્રથી વાકેફ છો. શું લાગી રહ્યું છે? હવે દિવસે દિવસે સુરતની વસ્તી ખૂબ જ વધી રહી છે, પરંતુ મહેકમ ખૂબ જ ઓછો છે, એ વિશે તમારું શું કહેવું છે?
સુરતના મહેકમ વિશે હું એટલા માટે નહીં કહી શકું કે સુરતનું મહેકમ અત્યારે એક્ઝેક્ટ કેટલું છે એ મને ખબર નથી, પણ સુરત અને અમદાવાદ જેવા શહેરો કે જ્યાં ઝડપથી વિકસે છે ત્યાં વધારે પોલીસ દળની હંમેશા જરૂર પડતી હોય છે. અને મને જે થોડી સમજ છે એ પ્રમાણે સુરતમાં છેલ્લા સમયમાં ખાસું એવું મહેકમ વધ્યું છે. આજે હું વાત કરતો હતો ત્યાં લગભગ ચૌદ જેટલા ડીસીપીની જગ્યા છે, જે હું થોડા સમય પહેલાં છ સાત જેટલી હતી. એટલે મને એમ લાગે છે કે સરકાર એ બાબતે જાગૃત છે અને આવનારા સમયમાં પણ સુરતની જે જરૂરિયાત હશે એ પરિપૂર્ણ થશે.
સાહેબ, પોલીસ પરિવાર માટે તમે હાઉસિંગમાં ખૂબ જ સારી મહેનત કરી છે. ભૂતકાળમાં એવું થતું હતું કે હાઉસિંગ મળે તો પાંચ વર્ષમાં તો આખી બિલ્ડિંગ ખખડ થઈ જાય. તમારા આવ્યા પછી ઘણા સુધારો થયા છે, પરંતુ એલઆર અને નવા જે ભરતી થઈ રહ્યા છે તેમને હાઉસિંગ માટે શું યોજના નવી લાવી લાવી રહ્યા છે?
એટલે આપણે મકાનો, મેં જ્યારે આ પોલીસ આવાસ નિગમમાં જોઈન કર્યું ત્યારે આપણે પહેલાં બે વર્ષમાં લગભગ અગિયાર હજાર જેટલા, બે અઢી વર્ષમાં આપણે અગિયાર હજાર જેટલા મકાનો લીધા. પછી થોડાક કેટલાક વહીવટી પ્રશ્નો હતા, એના કારણે આપણી પાસે નાણાં પૂરતા હતા, પરંતુ આપણે મકાન લઈ શકતા નહોતા. સારી વાત એ છે કે હમણાં છેલ્લા બે એક મહિના પહેલાં આપણે એ પ્રશ્ન ઉકલી ગયો છે અને ગુજરાતભરમાં લગભગ ત્રણેક હજાર કરોડ રૂપિયાના આપણે મકાનો લઈ રહ્યા છીએ. એમાં સુરત અને અમદાવાદ શહેર એવું છે કે જ્યાં મકાનોની સંખ્યા ઘણી ઓછી છે, એટલે એને આપણે ખાસ પ્રાથમિકતા આપી રહ્યા છીએ. તમારા કમિશનર સાહેબ જ્યારે વડોદરામાં હતા ત્યારે અમે વડોદરામાં સાડા નવસો જેટલા મકાનો એકસાથે લીધા હતા. અત્યારે સુરતમાં આપણે પંદરસો જેટલા મકાનો લઈ રહ્યા છીએ, કારણ કે સુરતમાં મકાનો પણ ઓછા છે અને એની સામે મહેકમ વધારે છે.
દર્શક મિત્રો, આ હતા સુરતમાં આવેલા આજે પધારેલા ગુજરાતના સિનિયર આઈપીએસ એવા હસમુખભાઈ પટેલ સાહેબ સાથે કેટલીક વાતચીતો કરી. તેમનું કહેવું છે કે આગામી દિવસોમાં ગુજરાત પોલીસની જે બળ વધારવો છે, હાઉસિંગની યોજના છે તેમાં ઘણા સુધારો થશે અને ભરતી બોર્ડમાં પણ જે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ છે તેમનો નિકાલ ચોક્કસ આવશે.